નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણે જ્યારે પીએમ કિસાનના સોળમા હપ્તા માટે આપણા મોબાઈલની અંદર યુટ્યુબમાં આપણે સર્ચ કરીએ કે ભાઈ પીએમ કિસાનનો સોળમો હપ્તો જે છે એ ક્યારે આવશે, તો જેવું આપણે પીએમ કિસાનનો સોળમો હપ્તો ક્યારે આવશે એવું સર્ચ મારીએ તો આપણને યુટ્યુબ ઢગલાબંધ વિડીયો આપણા મોબાઈલના હોમ પેજ પર મોકલી આપે છે. પણ હવે મિત્રો, ડિસાઈડ આપણે કરવાનું છે કે જે આપણે પીએમ કિસાનના બે હજારના સોળમા હપ્તા માટે સોળમો હપ્તો ક્યારે આવશે એના માટે આપણે સર્ચ આપ્યું છે, તો એની અંદર સાચો વિડીયો કયો છે ડિસાઈડ આપણે કરવાનો છે. કારણ કે યુટ્યુબને તો કંઈ ખબર નથી, યુટ્યુબ તો કંઈ એક એક વિડીયો જોતો નથી કે પીએમ કિસાનનો સોળમા હપ્તાનો સાચો વિડીયો કયો છે અને ખોટો વિડીયો કયો છે. પણ ડિસાઈડ આપણે કરવાનું છે કે સાચો વિડીયો પીએમ કિસાનના સોળમા હપ્તા માટેનો કયો છે. તો મિત્રો, જ્યારે આપણે આજે મેં આપને કહ્યું કે સોળમા હપ્તાનો આપણે પીએમ કિસાનના સોળમા હપ્તાનો જે સર્ચ મારી અને આપણે આપણા મોબાઈલની અંદર જોઈએ તો ત્યાં આપણને ઢગલાબંધ વિડીયા જોવા મળતા હોય છે અને એની અંદર જે પોતાનો જે વિડીયો હોય ને એ વિડીયાની અંદર થંબનેલ એક લગાવેલો હોય છે. દરેક માણસો જે છે એ થંબનેલ પર વાંચીને પછી જ ઓકે આપતા હોય છે. એટલે થંબનેલ પર વિડીયાના જે થંબનેલ હોય એના પર લખેલું હોય છે કે ભાઈ પીએમ કિસાનનો સોળમો હપ્તો આજે જાહેર થઈ ગયો છે, પીએમ કિસાનનો સોળમો હપ્તો આવતીકાલે બપોરે બે વાગે જમા થઈ જશે. તારીખ ત્યાં લખતા હોય છે જે દિવસે વિડીયો અપલોડ કરે એ દિવસે કે આજની આ તારીખ છે અને આજે આ આજે સોળમો હપ્તો જાહેર થઈ જવાનો છે. ઇવન ઘણા ખેડૂતો, ઘણા લોકો તો એવો પણ મેસેજ સાઈડમાં મૂકતા હોય છે થંબનેલ પર કે જે ગયા હપ્તાનો જે ટેક્સ્ટ મેસેજ આવેલો હોય ને, જેમને એમના એકાઉન્ટમાં પૈસા જમા થયા હોય ને, એનો સ્ક્રીનશોટ લઈ અને સાઈડમાં એ મૂકતા હોય છે. અને ચાલાકી એ લોકો કેવી કરતા હોય છે કે ત્યાં તારીખ નથી બતાવતા, નહીંતર તો આપણને ખબર પડી જાય કે આ તો ગયા હપ્તાની તારીખ છે, પણ તારીખ ત્યાં બતાવે નહીં એટલું કટ કરી નાખે અને આપણને ફક્ત એકાઉન્ટમાં પૈસા જમા થયા છે એવું સાઈડમાં આપણને શો કરે છે. એટલે મિત્રો, આ જે બધા વિડીયો છે આ વિડીયો બધા ખોટા છે, તદ્દન પાયા વિહોણી વાત છે આ બધી. કોઈ પણ જે યુટ્યુબ ચેનલ ચલાવે છે એ ચેનલ પાસે જે કોઈ પણ જે યુટ્યુબ ચેનલ ચલાવવાવાળા લોકો છે એ લોકો પાસે પીએમ કિસાનનો સોળમો હપ્તો ક્યારે આવશે એની સાચી તારીખ, ઓફિશિયલ તારીખ કોઈ પાસે જ નથી અને કોઈ પાસે ક્યારે મળવાની પણ નથી. કારણ કે મિત્રો, જો કોઈ યુટ્યુબર પાસે જો સોળમા હપ્તાની સાચી તારીખ જો કોઈ યુટ્યુબર પોતાની ચેનલ ઉપર અપલોડ કરે તો હું એમને એમનો ગુલામ બની ગયો. કારણ કે સાચી તારીખ ત્યારે આપવામાં આવે છે કે જ્યારે હપ્તો જે છે પીએમ કિસાનનો બે હજારનો જે હપ્તો છે, જે હવે આ સોળમો હપ્તો જાહેર થવાનો છે, તો સોળમો હપ્તો જે જાહેર થશે ને એના ફક્ત ત્રણ દિવસ પહેલાં તમે જોઈ લેજો, સાઈડમાં અહીંયા સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે જે પીએમ કિસાનની ઓફિશિયલ આ વેબસાઇટ છે અને પોર્ટલ પર ત્યાં દર્શાવવામાં આવ્યું છે કે પીએમ કિસાનનો પંદરમો હપ્તો આ તારીખે જમા થશે. આ જે પંદરમા હપ્તાની વાત છે, કારણ કે ચૌદમો હપ્તો મળેલો હતો અને પંદરમો હપ્તો મળવાનો હતો ને એના ત્રણ દિવસ પહેલાં અહીંયા સ્ક્રીનશોટ આપ જોઈ શકો છો, પીએમ કિસાનનો પોર્ટલ છે આ, અને ત્યાં આ મેસેજ શો કરવામાં આવ્યો હતો કે આ તારીખે અને આ સમયે પીએમ કિસાનનો પંદરમો હપ્તો રિલીઝ કરવાનો છે. એવી જ રીતે મિત્રો, પીએમ કિસાનનો સોળમો હપ્તો જ્યારે રિલીઝ થવાનો હશે એના ત્રણ દિવસ પહેલાં પીએમ કિસાનના જે વેબસાઇટ છે, પોર્ટલ છે, એના પર નોટિફિકેશન મૂકવામાં આવશે કે પીએમ કિસાનનો સોળમો હપ્તો જે છે એ આ તારીખે અને આ સમયે અને અહીંયાથી રિલીઝ કરવામાં આવશે. એટલે મિત્રો, કોઈ પણ યુટ્યુબર જે છે એમની પાસે પીએમ કિસાનના સોળમા હપ્તાની સાચી તારીખ છે નહીં અને એમને સાચી તારીખ મળવાની પણ નથી. ફક્ત ત્રણ દિવસ પહેલાં જ્યારે મળશે સાચી તારીખ પછી એ તારીખ સાચી ગણાશે, કારણ કે પીએમ કિસાનના પોર્ટલ પર જોયા પછી જે તારીખ આપશે ને એ તારીખ સાચી કહેવાશે. અત્યારે કોઈની પાસે કોઈ ઓફિશિયલ માહિતી છે નહીં અને વિડીયાની અંદર આપણને ગોળ ગોળ જલેબીના ગોળ ઘુમાવે છે અને આપણે વિડીયા પર જ્યારે થંબનેલ જોઈએ અને અંદર ઓકે આપ્યું હોય તો અંદર જોઈએ તો એનામાં એનું એક બેન એકેય ના હોય. એટલે મિત્રો, આવા ખોટા જે વિડીયો છે એમનાથી દૂર રહો અને ખોટી માહિતીથી ખોટી ગેર ગેરમાર્ગે દોરાશો નહીં. અને યુટ્યુબ જે છે એ જે લોકો હવે આવી ખોટી માહિતીના જે વિડીયો બનાવે છે એ ચેનલો બે હજાર ચોવીસમાં આમે ડિલીટ કરવાના તો છે જ, કારણ કે લોકોને ગુમરાહ કરતા હોય છે. એટલે જે ખોટી માહિતી આપશે એ હવે ચેનલો ડિલીટ થવાની છે. તો મિત્રો, આપ પણ ધ્યાન રાખજો કે આવા ખોટા વિડીયોથી દૂર રહો અને આવી ખોટી વાતોમાં ના આવો. અને પીએમ કિસાનનો સોળમો હપ્તો જ્યારે જમા થશે, જમા થવાનો હશે એના ત્રણ દિવસ પહેલાં પીએમ કિસાનના પોર્ટલ પર જશો તો ત્યાં તમને એનું નોટિફિકેશન જોવા મળશે કે આ તારીખે અને આ સમયે પીએમ કિસાનનો સોળમો હપ્તો રિલીઝ થવાનો છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.